નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા તારીખ 5થી લઈને 12 ફેબ્રુઆરી સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. તો આ તારીખો દરમિયાન કેવું રહેશે વાતાવરણ, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ 5થી 12 ફેબ્રુઆરીની આગાહી કરતા જણાવે છે કે આ તારીખો દરમિયાન છે પવન છે તે મુખ્યત્વે પશ્ચિમ ઉત્તર પશ્ચિમના રહેશે અને તારીખ 7 ફેબ્રુઆરીના સવાર સુધી ફૂંકાશે, જેથી સવારનો ભેજ વધશે, એટલે કે કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારમાં ઝાકળ વર્ષાની સંભાવનાઓ છે અને આગાહી સમયમાં ક્યારેક છૂટાછવાયા વાદળો થશે, ખાસ કરીને 7થી 9 ફેબ્રુઆરીના, અને તે સિવાય એકાદ દિવસ પણ વાદળો છવાવાની શક્યતાઓ રહેલી છે. તો નોર્મલ મિનિમમ તાપમાન છે તે ગુજરાતના મોટા ભાગના શહેરોમાં 12થી 14 ડિગ્રી નોર્મલ તાપમાન ગણાય, ત્યારે આગાહી સમયમાં ન્યૂનતમ તાપમાન 3થી 4 ડિગ્રી જેટલું નોર્મલ થવા તરફ ઘટશે. તો ક્યારેક તાપમાન નોર્મલ નજીક તો ક્યારેક નોર્મલની ઉપર રહેશે અને તાપમાનની રેન્જ 12થી 17 ડિગ્રી વચ્ચેની રહેશે, જ્યારે મહત્તમ તાપમાન પણ 3થી 4 ડિગ્રી આગાહી સમયમાં અને ક્રમશઃ ઘટશે, તેમ છતાં મહત્તમ તાપમાન નોર્મલ નજીક અથવા તો નોર્મલથી ઊંચું રહેશે. ત્યારે આવતા બુધવાર સુધી છૂટાછવાયા વિસ્તારમાં ઝાકળ વર્ષાની સંભાવનાઓ અશોકભાઈ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને ગત અઠવાડિયે જણાવ્યા મુજબ પાંચમી એ ફરીથી પશ્ચિમી પવનોને સવારનો ભેજ છે તે વધુ રહેશે. તે અનુસંધાને આજે સૌરાષ્ટ્ર, કચ્છ સહિતના વિસ્તારોમાં ઝાકળ જોવા મળી હતી. ત્યારે આ તારીખો દરમિયાન જોઈએ તો 29થી 31 ડિગ્રી તાપમાન નોર્મલ ગણાય, પરંતુ ઉત્તર ભારતમાં બરફ વર્ષાનો રાઉન્ડ આજે પૂર્ણ થવાની વાત અશોકભાઈ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો આગામી દિવસોમાં ખાસ કોઈ હજી પણ ઠંડીના રાઉન્ડની શક્યતાઓ દેખાતી નથી, પરંતુ જે તાપમાન છે તેના કરતાં 3થી 4 ડિગ્રીનો ઘટાડો જોવા મળશે.